મારી માં, તું કેટલું ખાય છે? પેટ છે કે પટારો? આ ખાઈ ખાઈને આ બધું પોદરા પાડે છે. આ બધું મારે સાફ કરવાનું હોય છે અને કઈક ના કઈક તો વેચી દેવી પડશે. પેટ છે કે પટારો ખબર નહીં. કેટલું ખાય છે, કેટલું હગે છે. તું મને પાલવે છે કે મેં તને પાલું છું?
શું વેચવાની છે? વેચવી કશું વાંધો નહીં.
હોવે, વેચી દેવાની છે.
ઓનું તો શું આવે, આ ચાર વેતરો તો થઈ ગયો, કશું આવે નહીં ઓનું. તમે કહેતા હોય તો પચાસ હજાર જેવું આવશે, વધારે ના આવે. વેચવી છે? વિચારીને કયો, આજે જ લઈ જાઓ.
ના, મારે તો એક લાખ માં વેચું.
આ ઓનું કશું ના આવે. ઓના તો જો ખરિયો નીકળી ગયો નહીં, કોખરનો ઠેકોનો આડકોનો મારો છે. પચાસ હજાર થી કોઈ રૂપિયો વધારે ના હાલે. હારી દૂધણી બે વેતરી હોત ને તો હાલી દત. તો શું કરું, વિચારીને કયો તો લેજો. હેડો,
સારું તો.
વિચારીને કહેજો. હા, કશું વાંધો નહીં.
હા, કહું.
આયો કલાક ખરો પાછો, વિચારી રાખજો.
હોવે.
અમાર ભાઈને પૂછજો પાછું કે ડોબું વેચું છું. હા, એકલે એકલે ના કરતા ધંધો. આ તો તમે હગો છો ને એટલે કહેવાય, બાકી તો હું કોઈ કહેતો જ નહીં.
સારું સારું.
શું ભેંસ છે બાકી? હા, ખાઈ પીને ટેસ એમનો ભેંસ. તમને નહીં, અમને કહું છું, ખોટું ના લગાડતા.
મને લાગે મને કીધું શું?
ના ના, કહેવાતું છે ભાભી.
હા, હોવે.
આવજો. હા, આયો કલાકમાં પાછો.
હા, હું કહું તમને કલાકમાં પછી કહું. ઓ રામભાઈ, તમે આવી ગયા?
ઓ આઈ ગયો. તમે કલાકનું કીધું તું તો ચાલે. ઓય ગણાવ તો રાહ ઉપર તાપ ચલો ભાઈ, કઈ અહીંયા પર આ તો પડી જશો પાછો. ઓછો પારો ચેવો કરે છે
ના ના, એ નહીં પડો. આજ ડેલીનું અમારું કામ કરવાનું, આવવા જવાનું.
એવું. હા, શું વિચાર્યું પછી ભેંસનું? શું વિચાર્યું?
વિચાર્યું તો છે હવે. હા તો કીધું છે, પણ લાખ રૂપિયા જ કે છે, માનતા નહીં.
લાખ તો ના આવે, હું તો કહું અને અડધી કિંમત આવે, પચાસ હજાર આલું. લેવી હોય તો કહો, હમણાં જ ભરી જાઓ, કારણ કે મારે તો ધંધો જ આ રહ્યો. બાકી આ તો તમે ઘરનો છો ને એટલે સારું. ભેંસ તો બાકી હારી છે. હા, ખાઈ પીને ટેસ એમ નામ ભેંસ.
મને?
ના ના, આ શું રહી તમારી ભેંસ?
હા હા, બરાબર.
તમને જ કહેવાતું છે પૈસા.
ઓકે.
શું લે લેજો પછી પચાસ હજાર રોકડા આલ દેવાના આપણે. કોને આલ્યા તા તાલવા છે?
અચ્છા, રોકડા છે. સારું, ચાલો, રોકડા છે તો વેચી દઈશ.
હા હા, તો લેજો. હા, તમે તમારે અલા રોકડા કોને મહિનાની બત્રીસ તારીખે આલ્યા અને તમે લે જ જવાની.
મારે રોકડા જોઈએ. હા, કડકડાટી ગડ્ડી નોટ. હા, બત્રીસ તારીખ કઈ આવી?
બત્રી એટલે ત્રીની પહેલી એકત્રી બત્રીસ તારીખે બેંકો બંધ હોય.
હા હા, બ એ વળી પાછી કઈ બત્રીસ તારીખે બેંકો આવે? બત્રીસ તારીખે નહીં આવતી.
તારી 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 હાલો, તારી હાલવાના.
હા, ઓકે.
હા, કોને હાલવા તાલવા છે?
સારું સારું. લે, હાલો હાલો.
હાલો હાલો.
હા, હાલો.
શું ગેમ રમ્યા કરે? ભણવામાં ધ્યાન આપને.
આટલું જ આટલું પતી જ ગયું.
શું આટલું આટલું?
રમવા દે ને.
થોડુંક ભણવામાં ધ્યાન આપ. ઓ રામભાઈ, ઉભા રહો, કોમ છે.
ભાભી મને બોલાયો?
હવે
હા હા બોલો બોલો, શું કામ હતું?
એ તમ ભેંસની દલાલું કરો.
ઓવે કરીએ છે ને, હમણાં જ હમણાં ગામમાં એક સરસ મજાની ભેંસ લઈને આવ્યો હતો. સરસ ભેંસ છે, ખાઈ પીને ત્યાં છે નામ ભેંસ, ડફણું ખાઈને દૂધ આલે એનું નામ ડોબું, અને કૂદી જાય નામ કોદું. એવું કોદું આપણે રાખતા જ નહીં. ભેંસ કમ્પ્લીટ છે, એક નંબર એક નંબર.
હારી હારી વાત બતાવજો. મારે કેવું કે અત્યારે દૂધની તોન પડે છે.
પણ હોભરો ભાભી, મારા બૈરું એક જ છે, એની બોન નહીં ચોહી હારી બતાવું. અ હવે ખબર પડી આ ભેંસ.
ભેંસની વાત કરું.
આ હા, તમે કોઈ હારી કીધી એટલે બતાવજો. મૂકું તમારે. હા ભેંસ ભેંસ કશો આ કોનપુરમાં હડતાલ છે ને એટલે બરી દરવો સંભળાતું નહીં જરી. શું ભેંસ લેવી છે ને? કેટલા સુધી બજેટ છે તમારું?
ઓ પછા લગીનની હોય તો કઈક બતાવજો. ચાલી પાછા આમ પોહાય રહેશે.
ચાલી પચાસ રૂપિયા ચાલુ મને તો કશું ના મળે. પેલું બટકા દો. <laughs> ભાભી ભેંસ તો છે, એક નંબર ભેંસ છે, બે વેતર વાળી છે, પણ ભાવ જરીક ઊંચો છે. હા, બાકી તમે તો ઘરનો, તમને શું કહેવાનું મારે? લાખ રૂપિયા ભાવ છે, એક રૂપિયો ઓછો નહીં, એક રૂપિયો વધારે નહીં. તમે ઘરનો ને એટલે મારે તો કહેવાય. બાકી તો એક લાખ ને વીસ હજારમાં હું હાલવાનો જ હતો. ગામમાં સોનતાબાન તો પૂછ્યું તું કે હાલવાની છે, મૂકું કશું આ તો તમે જતો તો એટલે પૂછ્યું, બાકી કે તો લાખ માલ દઉં તમને. હાલો
લાખમાં લે આવું એક ભેંસ તો બે ભેંસો ના બધું પાછા પાછા ની બે.
પણ ભાભી આ પાંચ આ પાંચ લીટર વાળી દૂધ છે, મોટો દર ટંકે પાંચ લીટર, એટલે પાંચ દૂધ દસ લીટર થયું ને ડેરીને તો તમારો નંબર આવી જાય. અને સો ફેટની ભેંસ છે, તમારે લેવી હોય તો બે હાલત બધી જાવ. તમે તો ઘરના છો, પૈસા નાહી જાય છે, બે થકી હાલજો તમે તમારે.
દૂધમાં હારી હે
એક નંબર છે, એક નંબર.
અને ટેસ્ટમાં
ટેસ્ટમાં સો ટકાનો ટેસ્ટ, ખાઈ પીને ટેસ્ટ, એમનો ભેંસ. આ છોકરોય દૂધ ખાશે તમારો છોકરોય. ઓવા આ મેહોણી ભેંસ છે, મેહોણી ખાઈ પીને આમ હલ મસ્ત. તમે જોજો તો કે ફોટો પાડીને ટીંગારવાનું મન થઈ જશે તમને તો. આ તમે તો ખબર છે ને, વર્ષો જૂનો આપણો ભાઈનો સંબંધ. લઈ આવ ભેંસ, હવે જ છે ગમત બહાર જ નહીં કાઢી. ઓવા
લેતા આવજો તા હારી હોય તો શું કરવાનું?
લાખ પાકા બરોબર, બે વાયદે હાલવાના.
એ હા
આજે હાલો અડધા અડધા કાલ હાલજો, આપણે તો નાહી જાય.
એ હારું.
કાલે જ આજે જ લઈ આવ, આપ ઘડી આપ લઈ આવ. હા લલ્લે હારો ને તું.
હા તે એવું કરો
હા કે મારો હારો લલ્યો ગેમ ચો ભણાવો ભણાવો છોકરા.
તો ગેમમાં હીરું તો નહીં આવતું.
કશો આયો આયો લેતા હું ગમેથી.
આ ચલ્લો ચલ્લો પતી ગયો.
કટ
લાઈટ ફોન
આ આ ચલ્લો બાકી છે.
આવજો.
કપડાં ગળીઓ હોય જેમ તેમ વિખરાઈ ગઈ છે. જો ને, કશું હમે મેકવાય રાજી નહીં કોઈ. એ એકલા હાથે કામ કરવાનું એટલે એવું.
આ કોણ ટપક્યું પાછું? હા, પેલા ભાઈનો ફોન. હાલો,
હા આશા ભાભી,
હા બોલો.
હું શું કહું, એ કેવી લાગી ભેંસ?
ભેંસ કઈ છે?
લે આની ખરી તમને ખીલે બાંધી હતી એને જોયા તમે તમારે અને પચાસ હજાર રોકડાય તો હું આલું છું, તમે આલી દો, વાંધો નહીં. <laughs> કેવી છે ભેંસ? જોઈ લેજો હા, કે ખીલે બાંધી છે.
એ હા, હું જોઈ લઉં.
અને હા, ખાઈ પીને તે એમનો ભેંસ. આ રોમભાઈ ખોટું કોઈ બતાડે નહીં હો. બાકી તો તમારે ભેંસ કેવી પડે હો. પચાસ રોકડા લ્યા, પચાસ આપણે કાલે લેવાનો વાયદો, બરોબર?
ના ના, એ તમારા પર વિશ્વાસ તો હે, વાંધો નહીં. હા, વાંધો નહીં.
એવું ને તો તમારા ઘરનો એટલે ખાઈ પીને તે એમનો ભેંસ. આ તમને વેચે પા, બાકી તો એ નો કે બે હજાર નો સોદો પાક્કો હતો. હા, કશો વાંધો નહીં. રામ રામ, તમે મળીએ. હા, આવું, હા, આવું પૈસા લેવા.
એ હા, રામ રામ.
એ હા.
હા, આ રોમભાઈ આવતા જશે. લે, મને પૈસા કાઢી મૂકવા દે.
ભાભી આવ્યો, રામે રામ, રામે રામ.
રામ રામ.
શું લક્ષ્મીના દર્શન કરવા હોમે જ લઈને આવ્યો છો? લાવો લાવો. લક્ષ્મી હોમે ચાઈને ચોલ્લો કરવા તો કપાળ ધોવા ના જવાય.
પણ આ તમારા ભાઈને છે ને જણાવતા નહીં કે લાખ રૂપિયા આપ્યા છે.
હા હા હા,
એમને એવું કહેજો કે પચાસ હજાર માં સોદો થયો.
એવું છે, સિક્રેટ રાખવાનું છે, કશો વાંધો નહીં. આ તમારી આલી મૂડી મારી સમજો, કશો વાંધો નહીં. ઘીના ઠોમમાં ઘી પડી રહેશે ને ભાઈને કે ખબર નહીં પડે. શું આવજો તાર, રોમે રોમ આવજો.
રામ કે હા,
ભેંસ આપણી છે, ખાઈ પીને ટેસ, એમ નામ ભેંસ. આવજો. હા.
આવજો. અથડે સોની ચાલે, જોઈને ચાલ ને.
તો તારી આંખો નહીં, તારા ડોડા ફાડી થાય ને
જાડી આમ જાન જતી હોય તો
આમ આવી હતી, તું જતી રહે તો.
શું મગજ વગરની જાય ને કઈ હમી મળી ગઈ અત્યાર અત્યારમાં.
આ હવાર હવાર કોના મોઢા જોઈ લીધું મેં ખબર નહીં યાર.
તારું મેં ડાચું જોયું.
તારું ડાચું દોઈને મારો આખો દિવસ આજે બેકાર જવાનો છે.
મારે તો હારો દાડો જવાનો છે. મારા ગેસ તો હવાર હવાર હવારમાં મારા ઘેર તો ગેસ બંધ રહે એટલે સારું છે, મારે શાંતિ. તારું ડાચું જોઈને કઈ મને કઈ ફરક નહીં પડે.
મારા ઘરે હવાર હવાર લક્ષ્મી આવી છે, ચાલ ન કરી છે,
તાર ઘેર સોની લક્ષ્મી આવવાની? કોણ કામ કરવા જવાનું તો લક્ષ્મી આવવાની?
આઈ છે ને મારા ઘરે લક્ષ્મી આવી છે. મેં મારા ઘરે પૈસા આયા છે પચાસ હજાર ની તો મેં વેચી છે ભેંસ.
અરે તું એ ભેંસ વેચી, મેં તો ભેંસ લીધી એ પાછી લાખ રૂપિયાની. તને શું ખબર પડે?
લાખ રૂપિયાની
તારે ખાલી બોલ બોલ કરવું.
તે લાખ રૂપિયાની લીધી.
ભેંસ વેચી? ઓ બેન, ઓ આશા બેન, અહીંયા આવો.
મને બોલાવે?
હવે અહીંયા આવો.
તારું કામ હોય તો તું જાય ને.
તમારી ફાયદાની વાત છે એટલે કહું છું, અહીંયા આવો.
બોલ, શું છે?
તમે કે કોણ જોડેથી ભેંસ લીધી?
એ બધી તારે શું પંચાયત?
પણ તમે કહો તો મને ખબર પડે ને, તમારી ફાયદાની વાત છે એટલે કહું છું. કોની જોડેથી લીધી?
અરે ગમે તેને જોડ લીધી લીધી હોય.
લાગે મારી મેં આજે વેચી એ જ લીધી છે. ચાલ હેણ બતાય, કઈ લીધી બતાય.
ના રે ભાઈ, હું કઈ બતાવવા નવરી, હું માર ઘેર બહુ કોમ પડ્યું.
મેં આજે વેચી છે એ જ લીધી. મેં તો પચામાં વેચીને તમને ચૂનો લગાડી ગયો લાગે. પેલા રામભાઈ પાસેથી લીધી?
ના.
પાક્કું એમના જોડેથી જ લીધી છે તમે. હા, એમની જ જોડેથી લીધી. મેં વેચી છે એમને, એમના જ જોડેથી લીધી છે.
હા તો
લે હણો બતાવો મને. પાક્કું એમના જોડેથી જ લીધું છે તમે. હણો બતાવો મને, હણો. પાક્કું એમના જોડેથી લીધું છે. એમને તમને ચૂનો લગાવી દીધો છે. મને પચાસ હજારમાં વેચી છે અને તમારા જોડે એટલામાં લીધી.
તમારે પચાસ હજારમાં વેચી, આમ મેં લાખ રૂપિયા લીધી, પચાસ હજાર પચાસ બાકી.
ઓ તો તો તમે પાક્કું
શું ખીચડો બનાવ્યો છે બે જણએ? કઈ ગફલો તો નહીં કર્યું ને? સાચું સાચું કહેજે હો, નહીં તો માર ખાઈને મરી જઈશ.
પેલા રામભાઈ એને ચૂનો લગાવી ગયા લાખ રૂપિયાનો.
અહીં પણ આપણે તો ધરાયેલું હતું
એવું નહીં, લાખ રૂપિયાની ભેંસ મેં લીધી, અમને પચાસ હજારની વેચી, મેં લાખ રૂપિયાની લીધી.
તો. લે હેડ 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 જોડે હેડ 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 તું
આજે તો ટીપ્પા જ છે.
બતાવો મને, બતાવો કઈ છે ભેંસ, બતાવો
લે હેડ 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 હેડ.
એ આગળ બધી
બતાવો મને કઈ ભેંસ લીધી. ચાલો બતાવો.
આ રે મારી ભેંસ જો,
આ છે? હાય રામ, આ તો મારી ભેંસ છે.
જાને આ તારી દેખાય.
આ મારી ભેંસ છે, મારા જેવી હતી, ખાઈ પીન પાડા જેવી આવડ કેવી કરી નાખી. પેલા રામ
એ તું બેઠી બેઠી ખાવ એટલે આવી જ હોય ને, તો ભેંસ કે બધી હરખી ના હોય. એ રામલા આઈને બોધી ગયો આગળ આઈ.
પેલા રામના જોડેથી લીધી ને, એ મારી જ ભેંસ છે.
આ તો રામલા બોધી ગયો આઈ.
તો હવે
એટલે આ તમે શાનો ઝઘડો કરો છો?
હવે મહાભારત ચાલુ કરે, તું બધું ભૂલી જ જા, વારે ના લાગી લે.
મહાભારતમાં તું હતી
તમને ના ખબર પડે, બેહી રહો. એક તો ભૂલવાની બીમારી છે અને મારું માથું ચડવા.
આ ભેંસ મારી છે. મેં પચાસ હજારમાં રામભાઈને વેચેલી અને આ ભેંસ કેવી થઈ ગઈ છે.
તો તું હું કેમ માથા કૂટે રામલાલ માથા કૂટ ને?
આપણે હે ને બે થઈ એને જ મારવો હે.
લે હેડ, એને મારવા જઈએ. હેડ
લે હાડો હાડો
લહેડો.
હેડ હેડ.
હાડો જઈએ, હાડો.
આજે તો લાખ રૂપિયા ભેંસ વેચી.
આજે તો એને ટીપી જ કાઢવાનો છે.
તારે શું?
તમને છેતરી ગયો ને મને છેતરી ગયો. હા, પકડાઈ ગયો, હવે પકડાઈ ગયો.
હા, કોણ કોણ તમે?
હા
લ્યા ઉભા રહો, ઉભા રહો.
બોલ.
ઓય, શું કરો છો?
કોણ કોણ ઓળખો?
ઉભા રહો, ઉભા રહો. શું કરો છો? બચારાને માર નાખવાનો છે?
આ છેતરે અમે લોકોને એટલે મારવાનું જ છે આને તો.
આ
ખબર નહીં પડતી?
આ એકલો જ જ્ઞાની પુરુષ છે બિચારો.
એ બાજુ હો કે આ બાજુ?
શું કર્યું?
આમાં બન્યો.
હા, રોમલો ને.
હા, એ રોમલો.
હા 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 હા, મારો મારો મારા હારો, મારો
આને તો મારવાનું જ છે, મારવાનું જ છે,
અરે બચાવો!
મારો મારો મારો
આ જ છે, મારવાનું જ છે આને.
જો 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 જો, પેલો ઉડતો હાથી આવ્યો, જો પેલો રહ્યો, જો પેલો જાય.
મારો. કઈ છે?
એ હેલો, પકડો પકડો એને, પકડો પકડો.
પકડો પકડો પકડો.